શિવરાત્રીની રાત્રે 11.39ના સમયે આ મંત્ર બોલો, બધા જ દુઃખોનો નાશ થઈ જશે. મિત્રો, જે પણ વ્યક્તિને દુઃખ હોય એ જ આ મહાશિવરાત્રીના પર્વ પર આ મંત્ર બોલીને એમના જે કંઈ દુઃખ હોય, જે મુશ્કેલી હોય, તકલીફ હોય, ગમે તેવી નબળાઈ હોય, શારીરિક રીતે હેરાન થયેલા હોય કે પછી માનસિક તણાવ તાવમાં હોય, જીવનની બધી જ સમસ્યાઓ હોય, એમાં સુખ, દુઃખ, તડકો, હાયડો, ઘરની સમસ્યાઓ, બહારની ધંધાની એવી તમારા જીવનમાં ઘણી બધી નડતર રૂપ જે સમસ્યાઓ હોય, જટિલ સમસ્યાઓ હોય, જેનો કોઈ ઉકેલ ન થતો હોય, ઘરમાં તમારા બાળકોના લગ્ન ન થતા હોય કે સગપણ ન થતા હોય, ઘરમાં આવકમાં ઘટાડો થઈ ગયો હોય, ઘણી બધી જૂની ઘરમાં બીમારીઓ જવાનું નામ ન લેતી હોય, ઘરમાં એવી બીમારી હોય કે તમે ગમે એટલું દવાખાનું કરો તોય પણ એ શરીર સ્વસ્થ ન થતું હોય, શારીરિક રીતે ઘરમાં સુખ શાંતિ ન હોય, ઘરમાં ક્લેશ હોય, કંકાશ હોય, ઝઘડા હોય, એકબીજાના મનમાં એવો ભેદ પડી જાય, એવો વહેમ પડી જાય, એવી શંકા ઊભી થઈ જાય કે જેનો કોઈ ઉકેલ જ ન થાય. ઘણામાં તમારે સંપથી રહેવું છે, એકતાથી રહેવું છે, બધા ભાઈઓ હળી મળીને બહેનો સાથે, પરિવાર સાથે, કુટુંબ સાથે રહેવું છે, પરંતુ એવો મનમાં કયો શંકાશીલ વહેમ છે કે જેનાથી આપણે બધા સાથે નથી રહી શકતા, કે એક સાથે જમી પણ નથી શકતા, એક સાથે એકબીજાને બોલાવી પણ નથી શકતા. સાથે રહેવું છે, પ્રેમ ઘણો છે, લાગણી ઘણી છે એકબીજા પ્રત્યે, તો પણ સાથે નથી રહી શકતા. જીવનમાં ઘણા બધા દુઃખ મનુષ્ય ઉપર આવે છે અને દુઃખમાંથી બહાર નીકળવા માટે માણસ આમ તેમ વળખા માર્યા કરે છે. તમે હો કે મિત્રો, હું પણ કેમ ન હોઈ શકું? જેને દુઃખ હોય એ જ વ્યક્તિ આ શિવરાત્રીના મહાપર્વ ઉપર ભોળાનાથનો આ મંત્ર બોલીને પોતાની જિંદગીને સાથે તેના પરિવારને અને તેની તમામ જવાબદારીઓમાંથી તે સારી રીતે સંપન્ન થાય, સુખ મળે અને ઘરનો, એનું જીવન છે, એનું પરિવારનું જીવન છે, એ સુખના સંકલ્પ સાથે આગળ વધે, એના જીવનમાં પરિવર્તન આવે, દુઃખ ક્યારે પણ રહે નહીં, બધી સમસ્યાઓનો ઉકેલ થાય. જે ધારે તેમ કાર્ય એક કરી શકે છે. જ્યારે ભોળાનાથની કૃપા થાય ત્યારે આ મહાપર્વ શિવરાત્રીનો એવો યોગ છે કે જે 11 કલાક અને 39 મિનિટે આ શિવરાત્રી ઉપર ભોળાનાથ એટલે કે શિવજીનો આ મહામંત્ર જે વ્યક્તિ બોલે છે એનો શિવજી બેડો ભવ પાર ઉતારી નાખશે. ભોળાનાથની એવી કૃપા થશે એ વ્યક્તિ ઉપર કે જે આ મંત્ર બોલશે અને શિવજીને પ્રસન્ન કરશે.
તો આ શિવરાત્રિ ઉપર એવો મહાયોગ છે કે જેના કારણે મા જગદંબા, મા લક્ષ્મી, મા સરસ્વતી એ ત્રણેયનો સંગમ હોય. જે દેવી શક્તિ ઉપર તમે વિશ્વાસ રાખતા હોય, ભરોસો હોય, તમે સેવા પૂજા કરતા હોય, એવી દેવી શક્તિનો તમારા ઉપર કૃપા થાય, એવા પૂર્વજોની તમારા ઉપર કૃપા થાય, એવા ધનલક્ષ્મીની તમારા ઉપર કૃપા થાય, એવા સારા ગુરુજનોની તમારા ઉપર કૃપા થાય અને એનાથી વિશેષ તમારા મામબાપની તમારા ઉપર કૃપા થઈ જાય. તો મિત્રો, એવો યોગ આ મહાશિવરાત્રિના પર્વ ઉપર થવા જઈ રહ્યો છે. એટલા માટે 11 કલાકે અને 39 મિનિટે આ શિવરાત્રિના મહાપર્વ ઉપર રાત્રિના સમયમાં શિવજીના નામનો દીવો પ્રગટાવીને ભોળાનાથને તમે આ મંત્ર બોલજો અને ભોળાનાથને રીઝવજો અને પ્રસન્ન કરજો. જ્યાં સુધી દીવો ચાલે ત્યાં સુધી આ મંત્ર બોલવાનો છે. ભોળાનાથનો આ મંત્ર આ પ્રમાણે છે: નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. આ મંત્ર મિત્રો, જ્યારે 11 વાગીને 39 મિનિટે રાત્રિના સમયમાં શિવરાત્રિની રાત્રે આ ભોળાનાથનો મંત્ર બોલો. એ પહેલા તમારે દીવો પ્રગટાવવાનો, આસન પાથરીને બેસવાનો છે અને દીવો પ્રગટાવો ત્યાં સુધી ભોળાનાથનો આ મંત્ર બોલી જજો. દીવો પૂરો થાય ત્યાં સુધી આ મંત્ર બોલજો. તમારા ઉપર ભોળાનાથની 100% કૃપા થશે અને જે મનનો ભાવ હશે એ જ પ્રમાણે તમને ફળ મળશે. દીવો પ્રગટાવો, મંત્ર બોલો, પણ મનના વિચારો ગમે તે મુજબ ભટકતા રહેશે તો તમને ફળ મળશે નહીં. એટલા માટે મનને એક ચિત્ત રાખો, ભોળાનાથના ભક્તિમાં મન લગાડી દેવાનું, ચિત્ત ચોંટાડી દેવાનો અને પૂરેપૂરો ભાવ ભોળાનાથના ભક્તિમય અને શિવજીની ભક્તિમય. તમારું મન, તમારું તન, તમારું પવિત્ર ભાવ, જેવો ભાવ હશે એ જ ભાવથી ભોળાનાથ તમારા ઉપર પ્રસન્ન થશે અને તમારી બધી જ લાગણીઓ, તમારો જે ભેદ, તમારો જે સંવાદ, તમારો હૃદયમાં જે ભાવ, એ ભાવને સમજી ભોળાનાથ તમને એવું ફળ પ્રદાન કરશે. આ જ ભાવથી, શુદ્ધ ભાવથી તમે મંત્ર બોલશો અને શિવરાત્રિની રાત્રે તમે ભોળાનાથને રીઝવશો. તમારા મનમાં જે પડ્યું હશે એ જ મુજબ તમને ફળ મળશે. જેવો ભાવ હશે એવું જ ફળ મળશે એવી જ હું આશા રાખું છું. શુદ્ધ ભાવ રાખજો અને સાચા ભાવથી ભોળાનાથને રીઝવજો. કેવો ભાવ? સર્વ જગતના કલ્યાણનો ભાવ, બીજાનું હિત થાય, બીજાનું સારું થાય એવો ભાવ રાખજો તો 100% તમારું સારું થઈ જશે. બસ આટલું જ. આપણા બધા આ વિડિયો કયા ગામથી જોઈ રહ્યા છો, સાંભળો છો એ કોમેન્ટમાં જણાવજો.
જય ગુરુદેવ, જય માતાજી અને કોમેન્ટમાં ખાસ હર હર મહાદેવ, જય ભોળાનાથ, નમ શિવાય લખવાનું ભૂલતા નહીં. જય ગુરુદેવ, જય માતાજી.